નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ઝટપટ ન્યૂઝ ફરીવાર લોક ઉપયોગી સાબિત બન્યું. વાપી બોરસદનો જૂનો સમય યથાવત રાખતા આનંદની લાગણી ફેલાઈ. એસટી તંત્રના નડિયાદ વિભાગના બોરસદ ડેપો દ્વારા સંચાલિત થતી વાપી બોરસદ વાયા વલસાડ, ચીખલી, એન્થલ, ખારેલ, નવસારી, સુરત, અંકલેશ્વર, જીઆઈડીસી, ભરૂચ, વડોદરા થઈ બોરસદ બસ જાય છે. આ બસને વાપીથી 7:15 વાગે ઉપડવાની શરૂઆત કરતા મુસાફરોમાં નારાજગી વ્યાપી જવા પામી હતી. વાપીથી ઉપડવાનો સમય સાંજે 5 કલાકનો હતો અને જે માંગણી ફરીવાર કરવામાં આવી હતી. આ બાબતે ઝટપટ ન્યૂઝપેપરમાં વિગતવાર અહેવાલ રજૂ કરી મુસાફરોની પ્રશ્નોને વાચા આપી અને નડિયાદ વિભાગના નિયામક ચંદ્રકાંત મહાજનની સાથે ફોન ઉપર સંપર્ક કરી બધી બાબતો જણાવતા ચંદ્રકાંત મહાજને ફરીવાર નિર્ણય લીધો હતો અને તેમણે જણાવ્યું હતું કે વાપીથી જે 5 વાગે ઉપડવાનો સમય છે એ જ કરવામાં આવશે અને આ રીતે હવેથી 5 વાગે વાપીથી બસ ઉપડશે, જેથી મુસાફરોની અંદર આનંદની લાગણી છવાઈ હતી. ક્યાં મૃત ભ્રૂણ શિશુને ત્યજી દેવામાં આવ્યું? કોણે ત્યજી દીધું? ક્યાંથી મળ્યું એ મૃત ભ્રૂણ? જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. ગણદેવી તાલુકાના નાંદરખા ગામના અન્યાયનો ભોગ બનેલા ખેડૂતો ધરણા પ્રદર્શન કરશે. ગણદેવી તાલુકાના નાંદરખા ગામના કેટલાક ખેડૂતો પાસેથી એલએન્ડટી કંપનીએ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ અંતર્ગત કેટલી જમીનો ભાડા પેટે લીધી હતી અને જમીનમાં એલએન્ડટી કંપનીએ કાચું પાકું બાંધકામ કરી દીધું છે અને જમીનમાંથી 20થી 25 ફૂટ જેટલી માટી ખનન કરીને કંપનીએ ખેડૂતોને અન્યાય કર્યો છે. આ અન્યાય અને યોગ્ય વળતરના સંદર્ભે અસરગ્રસ્ત ખેડૂતો જે ખરા એ નવસારી જિલ્લા congress પ્રમુખ શૈલેષ પટેલના નેતૃત્વમાં આગામી 3જી ફેબ્રુઆરીના રોજ ધરણા પ્રદર્શન કરનાર છે. વિનય મંદિર દાંડીમાં ગાંધી નિર્વાણ દિને બાપુને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. 30મી જાન્યુઆરી 1948ના રોજ સત્ય અને અહિંસાના પૂજારી ગાંધીજીનું દેહાંત થયું હતું. આ દિવસ શહીદ દિન તરીકે ઓળખાય છે. ભારત દેશની આઝાદી માટે બલિદાન આપનારાઓમાં મહાત્મા ગાંધીજી પણ મુખ્ય છે. ગાંધીજી માત્ર આઝાદીની લડાઈ માટે નહીં પણ દેશના શિક્ષણ માટે પણ માર્ગદર્શક હતા. એ જ ગાંધીજીના સિદ્ધાંતોને શિક્ષણ દ્વારા સમાજ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતી સંસ્થા વિનય મંદિર દાંડીમાં ગાંધી નિર્વાણ દિન નિમિત્તે પ્રાર્થના અને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સવારે પરીક્ષાનો માહોલ હોવા છતાં વિદ્યાર્થીઓએ ભાવપૂર્વક બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને પરીક્ષા માટે શુભકામનાઓ મેળવી. સાંજે દાંડી ખાતે આવેલા પ્રાર્થના મંદિરમાં આ સંસ્થાના આદ્ય સ્થાપક અને મંત્રી ધીરુભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ શિક્ષકો અને વિદ્યાર્થીઓએ બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને ભાવસુમન અર્પણ કર્યા હતા.
ચીખલીના તલાવચોર હાઈસ્કૂલનો એનએસએસનો વાર્ષિક શિબિર પીડવળ આશ્રમમાં યોજાયો. તલાવચોરની આઈસી દેસાઈ હાઈસ્કૂલ અને આરડી પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળાનો એનએસએસનો વાર્ષિક શિબિર ધરમપુરના પીડવળ ગામે આશ્રમ શાળામાં આચાર્ય રામદાસભાઈ, સરપંચ રાજેશભાઈ, નવજીવન કેળવણી મંડળના પ્રમુખ બીસી પટેલ, હાઈસ્કૂલના આચાર્ય અનિલ ટંડેલ સહિતનાની ઉપસ્થિતિમાં ખુલ્લો મુકાયો હતો. શિબિરની દરમિયાન સ્વયંસેવકોએ વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા સમાજ સેવા, રાષ્ટ્ર સેવા, સમૂહ ભાવના જેવા ગુણોના વિકાસ માટેના અનેક કાર્યો કર્યા હતા.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાભાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વોર્ડ નંબર 3ના રહીશો દ્વારા 2021માં આપવામાં આવેલ અરજીનો આજરોજ પુનરાવર્તન કરતા પ્રમુખશ્રીએ તાત્કાલિક અસરથી એની ઉપર પગલાં લેવા માટે જણાવ્યું. વધુ વિગત માટે જુઓ navsari live ઉપર એનો વિશેષ અહેવાલ.
કેટલા કરોડના કામોને બહાલી આપવામાં આવી આજની સામાન્ય સભામાં? નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા કેટલા કામો કરાયા અને કરાશે એ માટે જુઓ navsari live ઉપર વિશેષ અહેવાલ. સદગુરુ માતા દીક્ષાજી મહારાજની સહજન જીવનની શીખ લઈ પરત ફર્યા સુરત ઝોનના નિરંકારી. મહારાષ્ટ્રના 57માં નિરંકારી સંત સમાગમમાં દક્ષિણ ગુજરાતના ભક્તોએ આપી સેવા. દક્ષિણ ગુજરાતના લગભગ 2000 નિરંકારી ભક્તો નાગપુરમાં સંપન્ન થયેલા મહારાષ્ટ્રના પ્રાદેશિક 57માં નિરંકારી સંત સમાગમથી ગતરોજ પરત ફર્યા છે. દક્ષિણ ઝોનના ઝોનલ ઇન્ચાર્જ ઓનકાર સિંહજીની સાથે ગયા ગુજરાતના સેવાદાર ભક્તોએ સમાગમમાં વિવિધ સ્વરૂપે પોતાની સેવા અર્પણ કરી. ત્યાં જ સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજ પાસેથી આશીર્વાદ સહિત માનવ જીવનને સરળ બનાવવાનો બોધપાઠ પણ મેળવ્યો. માંડવી ખાતે રાજવંશના સમાજ બંધુઓનું સ્નેહમિલન યોજાયું. દેશની આઝાદીનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે ત્યારે કાળના ગર્ભમાં રહેલા આપણા અમૂલ્ય ઐતિહાસિક વારસાને ઓળખી તેના જતન સંવર્ધન સાથે સાંપ્રત સમયમાં નવી પેઢી સમક્ષ તેને ઉજાગર કરવાનું એ આપણું સામાજિક દાયિત્વ છે. આપણે એ ગૌરવ ઇતિહાસથી આજની અને આવનારી પેઢીને અવગત થાય તે જરૂરી છે. ત્યારે આવા જ એક સાતત્યનું પ્રયાસનો આગળ વધારવા સુરત જિલ્લા માંડવી ખાતે ક્ષત્રિય ખેગાર રાજપૂત સમાજ દ્વારા બુંદેલખંડના બળવાન રાજવી શ્રી ખેતેશ્વરજી ખેગારનું સાથે ઐતિહાસિક અનુસંધાન સાધતા પોતાના સમાજબંધુઓ સાથે શુભેચ્છા મુલાકાત સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. અમલસાડના અભિષેકનગરના 56 વર્ષીય મહિલાએ ગળે ફાંસો ખાઈ લઈ જીવન ટૂંકાવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ સુરેશભાઈ કીકુભાઈ પટેલના પત્ની ગંગાબેન રોજિંદા ક્રમ મુજબ 30મી જાન્યુઆરીએ સવારે ચા નાસ્તો પતાવી કપડાં ધોઈ સૂકવવા માટે મકાનની છત ઉપર ગયા હતા. ઘણીવાર સુધી પાછા પરત નીચે નહીં આવતા એમની દીકરી જ્યારે છત ઉપર જાય છે ત્યાં જઈને જુએ છે તો જે ખાટલાની પટ્ટી હોય છે, ખાટલાની કપડાની પટ્ટીનો એક છેડો પતરાના એંગલ સાથે તો બીજો છેડો પોતાના ગળાની અંદર લગાવી અને જીવન ટૂંકાવી લીધું હતું. દીકરીની બૂમો સાંભળી રહીશો દોડી આવ્યા હતા અને રહીશો દ્વારા એમને ખાનગી એમ્બ્યુલન્સમાં અમલસાડ સામૂહિક કેન્દ્રમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યાં ફરજ પરના ડોક્ટરે એમને મૃત જાહેર કર્યા હતા અને આ અંગે સુરેશભાઈએ ફરિયાદ નોંધાવતા વધુ તપાસ પોલીસ કરી રહી છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
Navsari Vijalpor નગરપાલિકાના ડ્રેનેજ શાખામાં ડ્રેનેજ સુપરવાઇઝર કમ ક્લાર્ક તરીકે ફરજ બજાવતા શ્રી અરવિંદભાઈ વર્માની વયમર્યાદાના કારણે તેઓ આજે નિવૃત્ત થાય છે અને એમના માટે એક વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો, જે ડ્રેનેજ શાખા સ્ટોર ફુવારા ખાતે રાખવામાં આવ્યો હતો. જોકે તે પહેલાં પ્રમુખશ્રી દ્વારા એમના ચેમ્બરની અંદર એમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી કે એમનું નિવૃત્ત જીવન પણ પ્રવૃત્તમય બને અને તંદુરસ્તીની પ્રાપ્તિ થાય એ ભાવનાથી પહેલાં પ્રમુખશ્રીએ પોતાની ચેમ્બરમાં એમનો સ્વાગત સત્કાર કર્યો હતો અને ત્યારબાદ ફુવારા ખાતેના સ્ટોર ખાતે તેમના સહકર્મીઓએ પણ રાજી ખુશીથી એમને વિદાય સમારંભની અંદર જોડાઈ અને નિવૃત્તિની અંદર પણ પ્રવૃત્તમય બને અને દીર્ઘાયુષ્યમાન થાય એવી શુભેચ્છાઓ પાઠવી હતી. બીલીમોરાના આતલિયા સર્કલથી ઉંડાજ તરફ જતા રોડ નાકા પર ટેમ્પો અડફેટે મહિલાને ગંભીર ઈજા. બીલીમોરાના આતલિયાથી ઉંડાજ તરફ જતા રોડ નાકા પર અસ્પી કન્યા વિદ્યાલય પાછળ રહેતા 45 વર્ષીય ગીતાબેન રામચંદ્રભાઈ પટેલ ઊભા હતા. તે સમયે એક છોટા હાથી ટેમ્પો નંબર GJ 21 Y 1097ના ચાલકે એ ટેમ્પો જે ખરો એ બેફામ રીતે ગફલત રીતે હંકારી અને ગીતાબેનને અડફેટે લેતા ડાબા હાથે ફ્રેક્ચર સહિત ગંભીર ઈજાઓ પહોંચતા એ ભાગી છૂટ્યો હતો. આ અંગે અકસ્માતગ્રસ્ત મહિલાના પુત્ર દિનેશ કુમારે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ મહિલા કોન્સ્ટેબલ રિંકલબેન કરી રહ્યા છે. ચીખલીના બામણવેલ ગામે પથ્થરોની ખાણના બ્લાસ્ટથી 57 ઘરોમાં નુકસાન. ચીખલી તાલુકાના બામણવેલ ગામે પથ્થરની ખાણમાં વધુ તીવ્રતાના બ્લાસ્ટિંગના બનાવમાં તંત્ર દ્વારા હાથ ધરાયેલ સર્વેમાં 57 જેટલા ઘરોમાં તિરાડો પડવા સાથે નુકસાન થયું હોવાનું બહાર આવ્યું છે. નિયમ વિરુદ્ધ બ્લાસ્ટિંગ કરનારાઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી નુકસાનની ભોગ બનનારાઓને યોગ્ય વળતર મળશે કે કેમ તે જોવાનું રહ્યું. પ્રાપ્ત વિગત મુજબ 19મી જાન્યુઆરીના રોજ બામણવેલ ગામે ખાડી ફળિયા વિસ્તારમાં નારિયેળી ખાડીને અડીને આવેલા પથ્થરની ખાણમાં વધુ તીવ્રતાનું બ્લાસ્ટિંગ કરતા આસપાસના વિસ્તારોના ઘરોમાં ભૂકંપના આંચકા જેવી સ્થિતિ સર્જાઈ હતી. વાસણો પણ રણકી ઉઠ્યા હતા અને લોકોમાં ડર સાથે રોષ ફેલાઈ જવા પામ્યો હતો. આ બ્લાસ્ટિંગ દરમિયાન અનેક ઘરોની દિવાલોમાં તિરાડો પડવા પામી હતી. રાનકુવા ગામે જમવાની બાબતે બોલાચાલી થતાં પતિએ ગળે ફાંસો ખાઈ લઈ જીવન ટૂંકાવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ ચીખલી તાલુકાના રાનકુવાના વડફળિયા ગામે રહેતા પિનલ કિશોર પટેલે મંગળવારની સાંજે ઘરે આવી પત્નીને પૂછતા જમવામાં શું બનાવવામાં આવ્યું છે અને જે બાબતે રકઝક થતાં પત્નીને મારવા માટે દોડ્યા હતા. પત્ની ગભરાઈને ઘરની બહાર નીકળી ગયા હતા અને નણંદ નણંદોઈને બોલાવી પાછા જ્યારે ઘરે આવ્યા હતા ત્યારે પિનલ કુમારે પોતાના ગળાની અંદર ફાંસો ખાઈ લીધો હતો અને જે અર્થે તેમને ત્યાંથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને રાનકુવાની હોસ્પિટલમાં લઈ જતા ત્યાં હાજર મૃત જાહેર કરવામાં આવ્યા હતા અને જે અંગે વધુ તપાસ પીએસઆઈ જેબી જાદવ કરી રહ્યા છે.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 30 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 13.1 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો હવામાં ભેજનું પ્રમાણ સવાર દરમિયાન 94% તો સાંજ દરમિયાન 52% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પવનની ગતિ 1.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.